ગોંડલની અંદર ગણેશગઢની અંદર ઘટના બની અને જુનાગઢ માફ કરશો ગોંડલ છે એની અંદર ની તૈયારીઓ જિગ્નેશ મેવાણી કરી રહ્યા છે સ્ક્રીન પર તમે જિગ્નેશ મેવાણીને જોઈ રહ્યા છો એમની સાથે જ વાત કરવી છે જિગ્નેશભાઈ ગોંડલની અંદર જે ઘટના બની ત્રણ લોકોને પકડી લેવાયા છે અને પોલીસનું એવું કહેવું છે કે દસ લોકો છે સવાલ એ છે કે શું દબંગ નેતાના પુત્ર હોય તો આ પ્રકારનું કૃત્ય કરવાની છૂટ મળે છે કોઈ પણ રાજકીય પક્ષની સરકાર હોય પોલીસની જવાબદારી એ બને છે કે બિઝનેસમેન નો દીકરો હોય દીકરો હોય કે આઈએસ એસ આઈપીએસ નો દીકરો હોય એ જયારે કોઈ ગુનો કરે ત્યારે સામાન્ય લોકો કરેલા ગુના કરતા એની ગંભીરતા વધુ માની એક્ઝામ્પલ સેટ કરવા માટે દાખલો બેસાડવા માટે વધુ પ્રોએક્ટિવ થવું જોઈએ વધુ પ્રયત્નશીલ બનવું જોઈએ અને તાબડતોબ એ આરોપીની ધરપકડ કરવી જોઈએ આપણા દેશમાં સામાન્ય રીતે ઉલટું બને છે અને એમાં પણ જયારે કોઈ રાજકારણીનો દીકરો હોય ત્યારે સ્વાભાવિક રીતે એને છાવરવા માટે એની ધરપકડ ને રોકવા માટે અનેક પ્રકારના બીજા પોલિટિકલ પરિબળો કામ કરતા હોય છે આજે જે ઘટના બની એમાં જુનાગઢના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરા જે એનએસયુઆઈ ના જુનાગઢના પ્રેસિડેન્ટ પણ છે માં કિડનેપ કર્યા તોડી એક પ્રકારે ગાડી ઉભી વગર સળસડાટ ગાડી ફિલ્મી માં ચલાવીને એને કિડનેપ કરીને લઈ ગયા પછી એને નિર્વસ્ત્ર કર્યો અને નગ્ન કરીને અમે કહીએ પ્રમાણે શબ્દો અને વાક્યો તું બોલ અને તારો વિડીયો ઉતારીએ એમ કરીને એનો વિડીયો ઉતાર્યો અને એટલો માર્યો કે ખૂન કરવાની કોશિશ થઈ રહી હોય એવું લાગતું હતું અને પોલીસે પોતે આમાં સાત એટલે કે અટેમ ટુ મર્ડર હત્યાની કોશિશ નો ગુનો દાખલ કરેલો છે એટ્રોસીટી થી પણ કલમો લાગેલી છે પરંતુ બોતેર કલાક થી વધુ સમય થયો હોવા છતાં પાણી બુજીને પોલિટિકલ પ્રેશર માં આવીને જ જુનાગઢ પોલીસ અને જુનાગઢ એસપી દ્વારા આ પ્રકરણમાં ધરપકડ કરવામાં આવી રહી નથી કોઈ ગરીબ વ્યક્તિ કોઈ દેવી પૂજક હોય કોળી પટેલ હોય ઠાકોર હોય રાવળ હોય આદિવાસી હોય આઉટસોર્સિંગ નો કોન્ટ્રાક્ચુઅલ કોઈ કર્મચારી હોય એનાથી નાની મોટી ભૂલ થઈ હોય કે પચીસ પચાસ હાજર ની ચોરી થઈ હોય તો રાજ્યની પોલીસ એટલું બધું મારતી હોય છે કે કસ્ટડીમાં એનું મોત થઈ જતું હોય છે આપણા દેશમાં આદિવાસી દલિત ભટકતી વિમુક્ત જાતિના ગરીબ માણસો કહીએ આ બધા લોકો સૌથી વધારે પોલીસ લોકઅપ અને કસ્ટડીમાં મરે છે એટલે આ પોલીસનું જે આ વર્તન ને વલણ છે એ ડેફિનેટલી પૂર્વગ્રહ પ્રેરાયેલું છે સામાન્ય કોઈ આરોપી હોય તો કદાચ ધરપકડ થઈ ગઈ હોય અને આ ધરપકડ નહીં કરીને પોલીસ ભૂલ એ કરી રહી છે પણ ધરપકડ નહીં નારાજગી અને રોષને જીવતો રાખી રહ્યા છો એના કારણે ધારો કે જુનાગઢ બંધ નો કોલ આપીએ હાઈવે ઉપર ચક્કાજામ કરીએ મોટું કોઈ સંમેલન યોજીએ તો એના કારણે ધરપકડ કરતી વખતે તમારે જે કામ કરવી પડશે એના કરતા દસ ગણી પોલીસ કામે લગાડવી પડશે એ અમારી ફાવટ નો વિષય છે હું એક ટ્વીટ કરીશ ને તોય જુનાગઢ પોલીસ દોડશે મને ખબર છે રાઈટ તો મજા એમાં છે કે કાયદો કાયદાનું કામ કરે બોતેર કલાક થઈ ગયા છે કલમ લગાડી છે ગંભીર અતિ ગંભીર મામલો છે તમે એક માણસને કિડનેપ કરીને લગ્ન કરીને કોશિશ કરો આ તો બરબરતા છે આ કોઈ પણ થવું જોઈએ અને હું નથી માનતો કે સર્વોચ્ચ પોલીસ અધિકારીઓ અને રાજ્યની સરકાર અને રાજ્યના ગૃહમંત્રી આ મામલાથી હોય એવું તો છે નહીં સતત મીડિયામાં હું બોલી રહ્યો છું બીજા આંબેડકરવાદી મિત્રો બોલી રહ્યા છે પીડિત પરિવાર બોલી રહ્યો છું મીડિયાની અનેક ચેનલ છાપાના લોકોએ આની નોંધ પણ લીધી છે

બરોડા કાંડ મુખ્ય આરોપી મગરમચ્છો ક્યાંથી તમને મળી આવે તમને ના જ મળી આવે સવાલ બીજો એ છે કે રાજુભાઈ સાથે સમાધાનના પ્રયાસો પણ થયા હતા ગિરીશભાઈએ એમને ફોન કર્યો અને સમાધાન કરવા માટે કહ્યું હતું સ્વાભાવિક છે કે આટલું મોટું નામ એમનું ગોંડલની અંદર છે અને દબંગ છાપ ધરાવે છે લાગે છે કે સમાધાન થશે એવું એ તો બે પરિવારોની વચ્ચેની વાત છે પણ કોઈ ત્રાહિત માણસ સમાધાન માટે આ પ્રમાણેનો કોલ કરે એ બહુ ઉચિત નથી અને પોલીસે આ ઘટનામાં વધુ રોષ ના ફેલાય એની તકેદારીના ભાગ રૂપે તાબડતોબ ધરપકડ કરવી જોઈએ આપણે સામાન્ય રીતે કહેતા પોલીસ દ્વારા પકડાઈ જાય એવું આપણે સાંભળતા હશું જે દબાણ કરવામાં આપણે જો બનન હોય એ સમાધાન કરી લેતો હોય છે આવું બનતું હોય છે ઘણીવાર

એને ઘણી વાર કોમ્પ્રોમાઈઝ કરવો પડતો હોય છે પણ આ પ્રકારની મેટરમાં મને લાગે છે કે કાયદો કાયદાનું કામ જોઈએ જોઈએ અને કડક દાખલો બેસાડવો ધારાસભ્ય હોય હોય સંસદ સભ્ય પૈસાદાર માણસ હોય એ પરિવારમાંથી આવનારા લોકોને આ જે ચરબી હોય છે એ રાજ્યની સરકારે કાયદાના માધ્યમથી ઉતારવી જોઈએ લાગે છે કે કાર્યવાહી થશે કારણ કે હજુ સુધી પોલીસ કહી રહી છે કે ગણેશભાઈ મળી નથી રહ્યા

સમાનતામાં માને છે જે પણ ન્યાયમાં માને છે જે પણ બંધારણમાં માને છે એ બધા લોકોએ આવા કિસ્સામાં આગળ આવવું જોઈએ આપના માધ્યમથી હું સ્પષ્ટ કરું દલિત સમાજનો કોઈ આરોપી એ કોઈ વ્યક્તિ આવું વર્તન કરે અને પોલીસ એ દલિત સમાજના આરોપીની ધરપકડ ના કરતી હોય તો પણ મારો સંપર્ક કરવો દલિત સમાજ નો કોઈ વ્યક્તિ કોઈની ઉપર અટેમ્પ ટુ મર્ડર હત્યાની કોશિશ કરે કે આ પ્રમાણે કોઈને નગ્ન કરીને એનો વિડીયો બનાવે દલિત સમાજ નો વ્યક્તિ અને પોલીસ એની ધરપકડ ના કરતી હોય એ નાસ્તો ફરતો હોય તો પણ મારો કોન્ટેક કરવો હું ન્યાયની પડખે ઊભો છું હું પીડિતની પડખે છું હું પીડિતની ધર્મ જોતો નથી એમ આરોપીડી પણ જ્ઞાતિ અને ધર્મ બાબતે કદી ટિપ્પણી કરતો નથી ફલાણા સમાજના લોકોએ હુમલો કર્યો એ જ્ઞાતિનું નામ ક્યારે લેતો નથી દરેક સમાજમાં દરેક જ્ઞાતિમાં દરેક ધર્મમાં સાચા અને ખોટા સારા અને નરસા માણસો છે જ એટલે આ કિસ્સામાં પણ કાયદો કાયદાનું કામ કરવું જોઈએ અને અમે વધુ ઉગ્રતાથી લડીએ એની રાહ જોવાના બદલે તાબડતોબ આરોગ્યની ધરપકડ થવી જોઈએ ગુજરાતમાં દેશમાં તમારી વચ્ચે આહ આજના માધ્યમ થી હું શેર કરું કે છેલ્લા એક વર્ષમાં ભારતમાં દલિત એટ્રોસિટીઝ દલિત અત્યાચારની ઘટનામાં બહેનોનું યૌન શોષણ જે થાય છે દલિત સમાજની દલિત સમાજની દીકરી ઉપર જે બળાત્કાર થાય છે એની સંખ્યામાં ઓગણ પચાસ નો વધારો થયો છે છેલ્લા અત્યાચારની ઘટનાનો ભારત સરકારે રજૂ કરેલો આંકડો એકાવન હજાર છે આ એક વર્ષની ઘટના એકાવન હજાર એવા પંદર વીસ વર્ષ ગણો તો આંકડો ક્યાં પહોંચે અને દેશ આઝાદ થી લઈને અત્યાર સુધી ગણો તો કદાચ યુરોપના બે ચાર દેશની ટોટલ જનસંખ્યા જેટલા આદિવાસી ભોગ બનેલા એ ગુજરાત માટે બહુ બહુ કલંકરૂપ છે દલિત અત્યાચારની ઘટનામાં ફક્ત દલિતો નહીં ન્યાય સમાનતા ને બંધારણમાં માનતા દરેક નાગરિક બોલવું જોઈએ અત્યારે અગ્નિકાંડના પીડિતો માટે હું છેલ્લા ચાર દિવસથી રાજકોટમાં છું સાત આઠ ને નવ જૂનના રોજ કલાક ઉપર બેસવાનો છું જ્ઞાતિ આજ પ્રમાણે નું જો વર્તન હોય આજ પ્રમાણે નું આપણો અભિગમ હોય તો સર્વ સમાજની દોસ્તી સર્વ સમાજની એકતા શક્ય બને અને કનિષ્ઠ તત્વો બધા સમાજમાંથી દૂર થાય જિગ્નેશભાઈ આવી જે કોઈ પણ ઘટનાઓ બને છે એ રાજકોટનું આગ કાંડ હોય કે મોરબીની દુર્ઘટના હોય કે ગુંડલની ઘટના હોય જયારે જયારે રાજકીય ફેક્ટર આવતું હોય છે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મૌન કેમ થઈ જાય છે એ તો આપણે એમને પૂછવું જોઈએ પણ હું રાજકોટમાં છું બધા જ રાજકોટવાસીઓ વિજયભાઈ રૂપાણીને બહુ સ્વાર્થી માણસ તરીકે અત્યારે જોઈ રહ્યા છે એમના મુખી એવી ચર્ચા છે કે કદાચ ભારતની રાજનીતિમાં આનાથી વધારે સ્વાર્થી બીજો કોઈ મુખ્યમંત્રી એ જ રાજકોટ શહેરનો દસ વર્ષનો દીકરો ત્રણ હજાર ડિગ્રીની આગમાં જયારે હોમાયો ત્યારે વિજય રૂપાણી એની જનતાના આંસુ રૂસવા નથી ગયા આટલો સ્વાર્થી મુખ્યમંત્રી કદાચ ગુજરાતની ભારતના ઇતિહાસે પણ નહીં જોયો હોય એટલે અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં રાજકારણી ચરિત્ર આવું જ રહ્યું છે અને અધિકારીઓ એ ભ્રષ્ટ અને કરોડરજ્જુ વગરના છે અને આ બંનેનું એક શું કહેવાય મિલી ભગત ચાલતી હોય છે અને એના કારણે જ આવી ઘટનાઓ બનતી હોય છે એના કારણે જ અગ્નિકાંડ થતો હોય છે એટલે જ સવાલ છે જીજ્ઞેશભાઈ કે આટલી બધી મોટી ઘટનાઓ બને છે અને અધિકારીઓ પણ એમાં સંડોવાયેલા હોય છે છતાં કોઈ કાર્યવાહી નથી થતી એટલે જ ફરી એકવાર હું આપને પૂછું છું કે તમને લાગે છે કે ગોંડલની ઘટનામાં તમે કહો છો કે અમે જૂનાગઢ બંધ કરવાનું એલાન કરીશું અથવા તો બીજા કોઈ કાર્યક્રમો સમાજ દ્વારા આપવામાં આવશે તો પણ કાર્યવાહી થશે ખરા મારું એક જ કર્તવ્ય છે એક નાગરિક તરીકે જવાબદાર ધારાસભ્ય તરીકે અત્યાચાર કરીને થાય ત્યાં જઈને ઉભા રહેવું અને પૂરેપૂરી નિષ્ઠાને પ્રમાણિક નથી લડવું જો પૂરેપૂરી નિષ્ઠાને પ્રમાણિક થતી તમે લડો તો માંથી ક્યારેક ચાર માં અને ક્યારેક છ માં સફળતા અને ન્યાય મળતા હોય છે ન્યાય મેળવવું ગુજરાત અને દેશમાં ખૂબ મુશ્કેલ કામ છે પણ હરજોરજુલમ કે ટક્કર પે સંઘર્ષ સમારાના રહે આજ મારું જીવન મંત્ર છે આભાર જિગ્નેશભાઈ જમાવટ સાથે જોડાવા માટે તો રાજકોટની જે ઘટના બની છે ગોંડલની જે ઘટના બની છે પોલીસ કહી રહી છે કે ગણેશ હજુ સુધી પકડમાં નથી આવ્યો અને જે વિડીયો આપણે સામે જોયા સવાલો અનેક અમે પણ એમનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો સવાલો અનેક ઉઠ્યા છે કે કેમ આ પ્રકારની ઘટનાઓ વારંવાર રાજ્યની અંદર બને છે અને જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે કોઈ એક તરફથી સત્તા પક્ષ તરફથી અથવા તો અધિકારીઓ તરફથી મૌન કેમ રહેવામાં આવે છે બીજી વસ્તુ એ કે એ વિડીયો જે સામે આવ્યા છે ટોલ પ્લાઝાના એ વિડીયો અથવા તો એ નિવેદન જે ભોગ બનનાર વ્યક્તિનું સામે આવ્યું છે એ લોકો હવે કહી રહ્યા છે કે જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે અનશન પર બેસીશું અથવા તો કોઈ પણ કાર્યક્રમ ધરણા કરીશું જુનાગઢ બંધ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે પોલીસ અધિકારી એવું કહી રહ્યા છે કે ત્રણ આરોપી પકડાઈ ગયા બાકીના અમે નામ નહીં આપીએ કારણ કે આરોપીઓ સચેત થઈ જાય સવાલ એ છે કે જો આટલું મોટું માથું છે અને એ એનો દીકરો છે તો બાકીના આરોપીઓ પકડાય તો એ આરોપી કેમ ન પકડાઈ શકે જો એ મુખ્ય આરોપી છે એની સામે પ્રયાસની કલમો લાગી છે એટલે આગામી સમયમાં જોવાનું એ રહેશે કે કાર્યવાહી કેવા પ્રકારની કરવામાં આવે છે કે પછી રાજકીય કનેક્શન છે એટલે એમને છોડી દેવામાં આવે છે આ તમામ સવાલો છે અને સવાલોના જવાબ કાર્યવાહી પર ડિપેન્ડ છે કે કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ નમસ્કાર